જય સ્વામિનારાયણ. હું જગત પ્રકાશ દાસ, ગુરુ નૌતમ પ્રકાશ દાસ. આ પારીખા ધામમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડતાલ તાબા અંતર્ગત ગોપાળાનંદ સ્વામીની પ્રેરણાથી જેને સારંગપુર કષ્ટભંજન દેવની મૂર્તિ પ્રતિષ્ઠા કરી, તેના શિષ્ય ઉપેન્દ્રાનંદ સ્વામીએ આ પારીખા ધામની મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે. જે તે સમયે આ પારીખા ધામમાં, પારીખા ગામમાં ત્યારે દુષ્કાળ અને રોગચાળો અને ઘણી બધી પશુઓની તકલીફો હતી, ઘણી સમસ્યાઓ હતી. ત્યારે ઉપેન્દ્રનાથ સ્વામીએ દયા કરીને આ મૂર્તિ દાદા પધરાયા, હાજરા હુજુર કષ્ટભંજન દેવ. અને ત્યારથી લોકોમાં શ્રદ્ધા અને વિશ્વાસ અતૂટ છે. અહીંયા શ્રાવણ મહિનાની દર શનિવારે મેળો ભરાય છે અને છેલ્લે શનિવાર તો આજે લાખોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે. દાદા અહીંયા બેઠા બેઠા હજારો લોકોના કામ કરે છે, હરિભક્તોના. કોઈના ઢોર, કોઈ પશુ, કોઈ બીમાર હોય તો ત્યાં ત્યાં ડોરા લઈ જાય અને ઢોરને બાંધે તો ઢોરને સાજા થાય છે. આ ચમત્કાર છે. જે વ્યક્તિઓ વિદેશ જવામાં થનગણે છે પણ એને તકલીફ આવતી હોય તો વિઝા આદિનો પ્રોબ્લેમ પણ દાદા દર રવિવારે એની અરજી સ્વીકાર કરે છે. એમ તો અહીંયા ઘણા ઉત્સવ થાય છે, જેમ દિવાળીના ટાઈમમાં જે ચૌદસ છે એમાં યજ્ઞ કરવામાં આવે છે, હનુમાન જયંતિ છે, વર્ષો વર્ષ અહીંયા દરેક પ્રકારના ઉત્સવ અને મેળા અહીંયા ચાલ્યા જ કરતા હોય છે. પણ વિશેષ આજે લાખોની સંખ્યામાં શ્રાવણ મહિનાના છેલ્લો શનિવાર છે, તો આજે લાખો શનિ હરિભક્તો આવ્યા છે, દર્શન કરે છે. દરેક કષ્ટભંજન દેવ દરેકના કાર્ય, મનોની જે ઈચ્છા છે, મનોની જે કામના છે એ પૂરી કરે છે અને એના માટે જ લાખો લોક વગર તેડે અહીંયા આવે છે. એ દાદાની મને ભક્તિ છે, શ્રદ્ધા છે, અતૂટ વિશ્વાસ છે. અહીંયા જે મેળો ભરાય છે એમાં ઘણા જે નિમ્ન અને ગરીબ માણસો છે એ પોતાના વ્યવસાય કરે છે અને એની રોજીરોટી પણ ચાલે છે. અને અહીંયા ધર્મશાળામાં આપણે હજારો હરિભક્તોને અન્ય ક્ષેત્ર ચલાવીએ છીએ, જેનાથી દર્શનાર્થીને તકલીફ ન પડે. વિશેષ મારે કહેવાનું એવું છે કે વડતાલ ધામનો 200 વર્ષ આ વખતે થાય છે, તો તમારા ચેનલ મારફતમાં જેટલા દર્શકો છે દરેકને હું સવિનય પ્રાર્થના કરીશ કે 15 નવેમ્બર સુધી, મને 7 નવેમ્બરથી 15 નવેમ્બર સુધી જે અમારે વડતાલનો સમયો 200 વર્ષનો થાય છે, જે મંદિરની પ્રતિષ્ઠા ભગવાન સ્વામિનારાયણ સ્વય હસ્તે કરી છે, એ મંદિરના 200 વર્ષ થાય છે, તો બધા દર્શનાર્થીઓ ત્યાં આવે અને ભગવાન લક્ષ્મીનારાયણ દેવના દર્શનનો લાભ લે.